તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નાઈ ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી માતાજીની દીવાબત્તી મસ્ત રેડી થઈ ગઈ છે મિત્રો. રાજુ કાકા એવાની કોઈ પણ અપડેટ આજે નહીં મળી, કદાચ આવી જશે. અને આજ વાતાવરણ તંગ લાગે છે, અત્યારથી જ ઉઠ્યા તારનું જ કદાચ વરસાદ આવી શકે છે મિત્રો. વાટ જોઈને બેસી રહ્યા છીએ. અભી ચા નાસ્તો કરી અને ફ્રેશ રેડી થઈ જાય છે. બેગ બેગ તૈયાર કરી દઈએ. કપડો કપડો ધોવાઈ ગયો છે, પણ ખાલી ઠેલામાં ભરવાનો બાકી છે મિત્રો. તો મારું બંને જવાનું છે નેદવા. મિત્રો, ડીગુ શિખર શોખ હોય જશે. આ ભાઈ, હું તો પૈસા નહીં આલો. મમ્મા ઘેર જવા પાછો આવીને કહો, પાછો આવીને કહો, હું તો પૈસા નહીં આલો. બોલો બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો. હું વહેલા ઉઠ્યો તો દાંતન કહ્યું, છાપી દો. હું મોમાં ઘેર જાઉં છું બાલી અંગાથી. આબુ આબુ, પૈસા લઈ લે. મારા પપ્પાએ પૈસા આલ્યા. તો મિત્રો, મારા પાસે રિહોણી હતી અત્યારે 10ની નોટ લઈને કે મારે મમ્મા ઘેર જવું છે. આ ગોડો છોકરું સારું. અને વરસાદ આવે છે, આયો પલળી જાવ ભાઈ, નહીં જવું. હા, તો પછી હળો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરીને પછી મળીએ બાલ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચાય ગઈ છે, નાસ્તો આવી ગયો છે. અને મારું બુન તો મારા મમ્મા ઘેર જતી નહીં, પણ ડીગિંગ ખાલી એવું કીધું એટલે ડીગી રિહાઈને તૈયાર થઈ જઈ છે. બાકી તો એ તો ખેતરમાં જવાનું છે. ચા પાણી કરીને મારે જે મૂકવા જવાનું છે, તો પછી ચા નાસ્તો કરીને સીધા ખેતરમાં મૂકી આવીએ. બાકી હજી મોમોને રાજુ કાકાને આવ્યા નહીં, એટલે કદાચ આજે મિત્રો નવી ચેનલના શૂટિંગમાં રજા હોય છે. કે હેડ કે ભા ચાલ આવ્યો. તો મિત્રો, મારા ભાઈઓ એને નેતતા નેતતા આટલો પકડ્યો. હા હા હા, પોપટ કાકો 10 ઓર જેવા બાકી છે. પેલું આખું ખેતર, પણ એમાં એટલો બધો આળો નહીં. તો મિત્રો, ચા નાસ્તો કરાવી દઈએ મારા ભાઈઓ અને પછી જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને સવારે 7 વાગ્યા હોય એવું વાતાવરણ બનાવી દીધું છે. બાકી ડીગુબેનને ઘરમાં લુગડો ધોવે છે, તો આખા આખા નવા હાબુ તોડે છે. તો એ મમ્મીને લઈ લીધો એટલે રોવે છે. બાકી જો ઝૂલો શાંતિથી બેસી ગયો છે.
મિત્રો, આપણે જઈએ છીએ ઘાસવાળા ખેતરમાં ઘાસની પોટલી ઉપડાવવા માટે. બાકી રિંકેશ ઘરનું કામકાજ ચાલુ થઈ ગયું છે, પાયાને એવું પૂરવાનું. તો મિત્રો, આવીને પછી જમી લઈએ અને પહેલાં ઘાસની પોટલી ઉપડાવી આવીએ અને પછી જમી નીકળીએ મિત્રો શૂટિંગમાં. તો મિત્રો, મસ્ત ઘાસની પોટલી વાટીને ઘેર આવી જાય છીએ. બાકી તો વરસાદ થોડો ઘણો ચાલુ થઈ ગયો તો થોડા ઘણા પલળ્યા મિત્રો. બાકી તો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. ડીગીનું ભૂંગળું હજી બંધ થયું નહીં. ડીગીને હાબુ લેવો તે રોજ જાય, એક હાબુ આલ્યો છે તો હજી બીજો હાબુ લેવો છે. તો મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવાનો જોગમાયા ટાઈગરના. બાકી તો નવી ચેનલના શૂટિંગમાં આજ રજા હતી. તો મિત્રો, જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. વરસાદની સિઝન છે, કદાચ જતો જતો પલળી જઈએ, એના કરતાં ટાઈમથી ખાઈ અને શૂટિંગમાં પહોંચી જઈએ. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીની સલાડ લઈ લીધી છે, બાકી તો મગની દાળ છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, અને છાશ તૈયાર થઈ જાય છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગ. તો મિત્રો, મસ્ત જમીન આવી જાય છે શૂટિંગમાં. વડલા અમારા કાયમની બેઠક છે ત્યાં. બાકી તો મિત્રો, જો હાલ જ વરસાદ આવીને ગયો તો બધું પલાળી દીધું અને પાછું કોરું વાળી દીધું. એટલે મિત્રો, આજે વરસાદ આવો ને આવો જ રહેશે, આવશે ને જશે ને આવશે ને જશે ને એવું. આ પાછળ થોડો થોડો ચાલુ છે મિત્રો, એટલો બધો કોઈ જોરદાર ચાલુ નહીં, પણ હજી મોમોને આવ્યા નહીં તો મોમો આવ્યાની વાત જોઈ રહ્યા છીએ. કલાક જેવું થયું એટલે બેઠા બેઠા હવે આવી જશે બધા, ટાઈમ થઈ ગયો છે. એટલે મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને આજે વહેલા આવી ગયા છીએ મોમોને, તો શૂટિંગની શરૂઆત કરી નાખી છે મિત્રો. 1-2 કટ શૂટિંગના પૂરા થઈ ગયા અને આવો વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો. તો આવ્યા છીએ મોમાના ઘર ઈકણ, આ મંદિર દેખાય ઈકણથી મિત્રો મોમાના ઘરનું શૂટિંગ ચાલુ થાય છે. આવું ને આવું તો આપણે ઘણા બધા વ્લોગમાં કીધું કે મોમાનું ઘર છે, મોમાનું ઘર. પણ મિત્રો, મોસ્ટ ઓફલી શરૂઆત આ જગ્યા ઉપરથી જ થતી હોય છે. મોમો અને પિન્ટુભાઈ બે ગાડીમાં બેસી રહ્યા છે, કારણ કે ચોટા ચાલુ છે એટલે, અને આપણે બ્લોગનો કટ બનાવતો એટલા માટે આપણે બહાર નીકળ્યા છીએ. એટલો બધો કોઈ જોરદાર વરસાદ આવતો નહીં, થોડો ઘણો આવે છે માપ ચાળી ચાઈની જેવું. તો મિત્રો, જેવું થશે એવું આગળ અપડેટ હાલતા રહીશું અને એકાદ કટ તમને બતાવવાની કોશિશ કરશું.
પણ આપણે હુકા વિચારવું પડે, ખોટું હુકા શીરા જાગવું પડે, મગજમાં વિચાર લેવા પડે.
અલ્યા ગામનો સરપંચ છું એટલે કોઈ બી વાત મારા પાહણ આવે ને તો એના વિશે વિચારવાનું મારામાં ફરજ છે.
વિચારમાં વિચારવામાં જીવણિયાના વાદે ખરા ને આપણું મગજ ફરી જહ.
પેલો વાઘ ખરો ને પાંજરામાં પૂરી ને બધા દરવાજા બંધ થઈ જાય ને એમ જીવણિયાના બધા દરવાજા બંધ થઈ ગયા છે.
એનો લક્ષણ એવા છે એટલે બનત થઈ જાય કે ઓમ વાઘ થઈ જાય ને ઓમ શેમ લેવા નહીં જાય એક તો તાણે.
વણા એવું નહીં, પણ પેલા મફતનું પચાઈ પરવા બેઠા જ જીવણીયો સીધો છે ને, અને આ નાટક કરું ને મને એવું લાગે છે આ નાટકમાં ઢોલકી વગાડતો હોય ને અને એના ઢોલકી વગાડવાના તાલે નાચતો હોય ને તો શમલો, અને ઢોલકી વગાડવા વાળો ખેમા મૂર્છન છે.
તાણે ખેમા મૂર્છન તો કાલ કહેતા હતા કે સંબંધ બગડી જશે.
એ ભાદરવાના કાચંડા જેવો છે.
કાલ નતો કહેતો કે સોમા કાકા જે હોય માની જો.
જેમ પેલો કાચંડો કલર બદલે છે ને એમ ખેમા મૂર્છન જબ્બા બદલે છે.
હા, કમ્પ્લીટ.
તો મિત્રો, નવી જગ્યાએ શૂટિંગ કરવા માટે આવ્યા છીએ.
હા, ના, હારું ઓપનિંગ બનાવીએ એમ ને.
મહાદેવનું મંદિર છે અને માતાજીનું પણ છે, ચેથરિયા મહાદેવ, ખરોડ.
હા, કઈ જગ્યાએ માર્કેટ બની કા?
હર હર મહાદેવ.
એટલે હવે કઈ રીતના હું ઓપનિંગ કરવાનું છે આપણે?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હું શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. મિત્રો, મહાદેવના દર્શન થઈ ગયો, બહુ સારું કર્યું શૂટિંગમાં હતા. બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો બહુ મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. ગરમા ગરમ નાસ્તો લઈ લીધો છે, સોરી, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે. અને ડીગી બેનને ઈવાનું પડીકું લઈ અને બાયણા મારા ભાઈ જોડે બેસે છે. બાકી તો મિત્રો, ચા નાસ્તો કરીને મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને અડધા કલાક મારી તડકો હતો અને મિત્રો, અત્યારે ખતરનાક વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લો તમે, હજી તો હાલ જ ચાલુ થયું છે, પણ મિત્રો જબરજસ્ત પડે છે. આરે વરસાદ જો કદાચ અડધો કલાક કલાક પડી જાય ને મિત્રો આવો, તો પોણી પોણી કરી નાખે એવો વરસાદ પડે. મિત્રો, હાલ તો અડધો કલાક મારી તડકો હતો, બોલો, કોઈ ઠેકવાનું એ નહોતું અને અચાનક ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ લો મિત્રો. તો મિત્રો, જોઈએ છીએ છેવો આવે છે, છેવો નહીં આવતો. જો પોણી હેડવાય માંડ્યું. તો મિત્રો, વધારે વરસાદ આવશે તો તમને અપડેટ આલતા રહીશું. બાકી તો બન્યા રહેજો. વરસાદ આવશે તો ખરો જ, કારણ કે મિત્રો જબરજસ્ત અંધાર્યું છે બધી બાજુ એટલા માટે. મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને મસ્ત વરસાદ રહી ગયો છે. હવે થોડો અમારા જમીનમાં પોણી વધારે દેખાય ના મિત્રો, વરસાદ આવ્યો હોય ને તો પોણી પી જાય, જોઈ લે. બાકી તો મિત્રો, ભેંસો મસ્ત દોવાઈ જાય છે, દૂધની બહેણીએ રેડી થઈ જાય છે. અમારા બુને એક ભેંસ દોવાની બાકી હતી તો દૂધ લઈને આવી છે. તો મિત્રો, વરસાદ આવ્યા પહેલાં જો ગાજર, તો ફટોફટ દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. મિત્રો, મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જાય છે. વરસાદે થંભી ગયો છે, થોડો થોડો બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ થાય છે. બાકી તો મિત્રો, બોર ભરવાનો છે એટલા માટે મારા ભાઈ ઉપર આવ્યા છે, હું બોર ચાલુ કરશી. થોડો થોડો વાયરો ચલાવ્યો છે.
રાત્રે કદાચ વરસાદ આવશે. તમારે બધાને કેવો વરસાદ છે જરા કોમેન્ટમાં લખી દેજો મિત્રો. અત્યારે હાલ બધું જો જોઈએ સમાચારમાં બધું વરસાદ બધો ફૂલ પડે છે. આપણો ગુજરાતમાં એટલો બધો નહીં, કદાચ હોય તો આપણે અપડેટ જોઈ નહીં, બાકી પણ તમારે વધારે હોય તો જરા કોમેન્ટ કરી દેજો. બાકી હવે સીધા જમવાના ટાઈમમાં મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. બાકી વરસાદ ચાલુ જ છે મિત્રો, એટલે કોઈ જોરદાર તો નહીં, ટમ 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 ચાલુ હોય. બાકી હોય બુફે ચાલુ હોય, હોય કણીઓ હોમવર્ક ચાલુ હોય. એ ભાઈ, હદો ખાવા અમે લવા દ્યો. હા, લેસન કરવું હો? હાર લેસન કરી લ્યો તાર. તો મિત્રો, આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, બધા જમવાય બેસી ગયો છીએ. જમવામાં આપણે બનાવ્યું છે સંભાર્યો હો મિત્રો, મસ્ત. બપોરની મગની દાળ છે, આમાં ખીચડી છે મિત્રો, દૂધ છે, બાજરીના રોટલા, ઘઉંની રોટલીઓ. તો મસ્ત જમી લઈએ, જમીન પછી મુલાકાત. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી ગયા છીએ બોરની અંદર એડિટિંગનું કામકાજ કરવા માટે. વરસાદ ટમટમ ચાલુ છે. આજ આખો દિવસ તમારા બ્લોગમાં વરસાદ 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 વરસાદ. શું કરે મિત્રો, વરસાદ આવે જ તો આમાં બેસી ગયું છે, એટલે જે હોય તમને અપડેટ આપતા રહીએ છીએ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો વિડીયો પસંદ આવતા તો મિત્રો, વિડીયોને લાઇક મારી દો, ગુજરાતના ખૂણે ખૂણે શેર કરી દો મિત્રો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.